નમસ્તે ખેડૂત મિત્રો. જો તમે પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આજના આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી થવાનો છે. મિત્રો, આજે આપણે વાત કરીશું 18મા હપ્તાની તારીખ, સમય અને સ્થળ વિશે વિગતવાર વાત કરીશું તથા મિત્રો, કયા ખેડૂતોને 4000 રૂપિયા મળશે, મિત્રો હપ્તો આવ્યા બાદ તમે કઈ રીતે તેને ચેક કરી શકો છો તથા હપ્તો તમને મળશે કે નહીં, આ બધી માહિતી વિશે આપણે આજના વિડીયોમાં વિગતવાર વાત કરીશું. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે 18મા હપ્તાની તારીખ, સમય અને સ્થળ વિશે વાત કરીએ તો મિત્રો, 18મો હપ્તો ઓક્ટોબર મહિનાની 5 તારીખ એટલે કે આ શનિવારે ખેડૂતોના ખાતામાં આવશે. મિત્રો, આ શનિવારે 12 વાગ્યે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી મહારાષ્ટ્રના વાશીમમાંથી 18મો હપ્તો જાહેર કરશે. મિત્રો, 18મો હપ્તો જાહેર થયા પછી કયા ખેડૂતોને 4000 રૂપિયા મળશે તેના વિશે વાત કરીએ તો મિત્રો, તમને જણાવી દઈએ કે જે ખેડૂતોએ હજી સુધી 17મા હપ્તાનો લાભ મળ્યો નથી તો તે લોકોના ખાતામાં એક સાથે બે હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં 4000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમને 17મા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે 2000 રૂપિયાના બદલે 4000 રૂપિયા મળશે. મિત્રો, જો તમને 17મો હપ્તો ન મળ્યો હોય અથવા તો ઈ કેવાયસીના કારણે તમે તમારો 17મો હપ્તો ચૂકી ગયા હોય તો તમે આ માહિતી કમ્પ્લીટ કરી લેજો, જેથી કરીને તમને 18મા હપ્તાની સાથે તમારો બાકી 17મો હપ્તો પણ મળી શકે. મિત્રો, હવે જોઈએ કે હપ્તો રિલીઝ થયા પછી તમે કઈ રીતે ચેક કરી શકો કે તમને હપ્તો મળ્યો છે કે નથી મળ્યો. તો મિત્રો, આ ચેક કરવાની રીતો તો ઘણી બધી છે, પણ આપણે બે મુખ્ય રીતો વિશે વાત કરીશું. મિત્રો, પહેલો અને સહેલો રસ્તો એ છે કે યોજનાના લાભાર્થીઓને હપ્તા વિશે મેસેજ દ્વારા જાણ કરવામાં આવે છે. મિત્રો, જો હવે પછીનો હપ્તો તમારા ખાતામાં આવવાનો છે તો તમને બેંક તરફથી હપ્તાનો મેસેજ મળશે. મિત્રો, આ ઉપરાંત તમે તમારા નજીકના એટીએમ પર જઈને હપ્તો મળ્યો છે કે નહીં તેની વિગતો પણ ચકાસી શકો છો. મિત્રો, તમારે તમારા ડેબિટ કાર્ડમાંથી બેલેન્સ ચેક કરવું પડશે અથવા હપ્તાના પૈસા મળ્યા છે કે નથી તે જાણવા માટે મિની સ્ટેટમેન્ટ જોવું પડશે. મિત્રો, જે લાભાર્થી પાસે એટીએમ નથી તેઓ તેમના બેંકમાં જઈને શોધી શકે છે કે તેમને હપ્તો મળ્યો છે કે નથી મળ્યો. મિત્રો, આ માટે તમારે તમારી પાસબુક લેવી પડશે અને પ્રવેશ મેળવવો પડશે, એટલે કે મિત્રો એન્ટ્રી કરાવવી પડશે, જેમાં જો તમને હપ્તાનો લાભ મળ્યો છે તો તેમની તમામ માહિતી તેમાં તમને દર્શાવવામાં આવશે. મિત્રો, હવે જોઈએ કે હજી હપ્તો નથી આવ્યો તો તમે કઈ રીતે જાણી શકો કે તમને હપ્તો મળશે કે નહીં મળે. તો મિત્રો, તે જાણવાની રીત સાવ સરળ છે. મિત્રો, તેના માટે સૌથી પહેલા તમારે પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ pmkisan.gov.in પર જવાનું રહેશે. આ પછી ફાર્મર કોર્નરના ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, હવે તમારી સામે એક નવું પેજ ખુલશે. અહીં તમારા લાભાર્થીની યાદી વિકલ્પ પસંદ કરવાનો રહેશે. મિત્રો, ત્યારબાદ જે વિન્ડો તમારી સામે ખુલશે તેમાં તમારે તમારું રાજ્ય, જિલ્લો, બ્લોક અને ગામની માહિતી દાખલ કરવાની રહેશે. મિત્રો, ત્યારબાદ તમારે ગેટ રિપોર્ટના ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, હવે તમારી સામે તમારા ગામનું લિસ્ટ ખુલી જશે. મિત્રો, જો આ લિસ્ટમાં તમારું નામ હશે તો તમને હપ્તાનો લાભ અવશ્ય મળશે. મિત્રો, આ સિવાય તમે તમારું સ્ટેટસ ચેક કરીને પણ જાણી શકો છો કે તમને હપ્તો મળશે કે નહીં મળે. મિત્રો, જો તમે તમારું સ્ટેટસ ચેક કરવા માંગતા હોય અને તેના વિશે તમારે માહિતી જોઈતી હોય તો આપણે તેના વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, જ્યાંથી તમે તેને જોઈને તમારા હપ્તાનું સ્ટેટસ ચેક કરી શકો છો. મિત્રો, આ સિવાય જો તમે યોજના સંબંધિત કોઈ પણ માહિતી અથવા સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો તેના વિશે તમને હેલ્પલાઇન નંબર પણ આપવામાં આવ્યા છે. મિત્રો, હેલ્પલાઇન નંબરની વાત કરીએ તો 155261 અથવા 1800115526 અથવા મિત્રો ટોલ ફ્રી નંબર 01123381092 પર સંપર્ક કરી શકો છો. મિત્રો, આ સિવાય તમે pmkisan ict@gov.in પર મેલ કરી અને તમારી સમસ્યા અથવા તો કોઈ પણ માહિતી મેળવી શકો છો. અને મિત્રો, જો બીજો કોઈ પણ પ્રશ્ન હોય તમારે પીએમ કિસાન યોજનાને લગતો તો તમે નીચે કમેન્ટ કરી શકો છો. આપણે તેના પર વિડીયો બનાવી અને તમને વિગતવાર માહિતી આપી દઈશું. અને મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી અને બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને પીએમ કિસાન યોજના વિશે સાચી માહિતી તે પણ મેળવી શકે. અને મિત્રો, જો હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી કરીને પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં. આભાર ખેડૂત મિત્રો.